વડોદરામાં હરણી તળાવ બોટ દુર્ઘટના કેસ, જેને લઈને લોકોમાં પણ અત્યારે રોષ છે, ત્યારે વડોદરા બોટ દુર્ઘટનાના આરોપી પર કાળી શાહી નાખવામાં આવી છે. કોટિયા મેનેજમેન્ટના સંચાલક બિનિત કોટિયા પર કાળી શાહી નાખવામાં આવી, એનું મોઢું કાળું કરવામાં આવ્યું. કોર્ટમાંથી પોલીસ જાપ્તામાંથી બહાર નીકળતા બિનિત કોટિયાનું મોઢું કાળું કરવામાં આવ્યું. યુથ કોંગ્રેસના કુલદીપ વાઘેલાએ આરોપી બિનિત પર કાળી શાહી નાખી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા લોરેન્સ પરમાર. લોરેન્સ, શું છે આખી ઘટના?
જેમ કે વાત કરીએ તો હરણી તળાવ દુર્ઘટનાની અંદર વિદ્યાર્થીઓને શિક્ષિકાઓ મળી 14ના મોતનો જે મામલો હતો અને તેની અંદર કોટિયા મેનેજમેન્ટના સંચાલક બિનિત કોટિયાની ગઈકાલે ધરપકડ થઈ હતી ને આજે વડોદરાની કોર્ટમાં તેને લઈ જવામાં આવ્યો હતો. તેના 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા અને તે બાદ પોલીસ જાપ્તામાં તે બહાર નીકળી રહ્યો હતો ત્યારે જ યુથ કોંગ્રેસના પ્રમુખ કુલદીપસિંહ વાઘેલાએ તેનું મોં કાળું કર્યું હતું. કાળી શાહીથી તેના મોં ઉપર કાળો કૂચો લગાવ્યો હતો, પરંતુ તરત જ પોલીસે જે કહી શકાય કે કુલદીપસિંહ વાઘેલાની ધરપકડ કરી લીધી હતી. લોકોમાં ખૂબ રોષ છે. કોંગ્રેસે પણ અહીંયા તટસ્થ તપાસની માંગ કરી છે. તમામ આરોપીઓની ધરપકડ બાકી છે. અત્યાર સુધી 8 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, હજુ પણ 11 ફરાર છે. ત્યારે કોર્ટ બહાર જ, એટલે કે કોર્ટ પરિસર બહાર જયારે જાપ્તામાં આરોપીને બહાર લાવવામાં આવ્યો, બિનિત કોટિયા જેવો બહાર આવ્યો, પોલીસ જાપ્તો હતો છતાં પણ કુલદીપ વાઘેલા ત્યાં પહોંચી અને બિનિતના મોં પર કાળી શાહી તેણે નાખી હતી. ગુસ્સો લોકોનો આસમાને છે અને અત્યારે કોંગ્રેસના યુથ કોંગ્રેસના જે પ્રમુખ છે કુલદીપની અટકાયત કરી લેવામાં આવી છે, પોલીસ મથકે લઈ જવામાં આવ્યો છે. પરંતુ હવે મુખ્ય વાત એ છે કે 8ની ધરપકડ બાદ 11 ફરાર છે, તેમની પણ ધરપકડ થવી જોઈએ. લોકોનો રોષ જોવા મળી રહ્યો છે.
લોરેન્સ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો વડોદરામાં જે હરણી તળાવ દુર્ઘટના બની તેને લઈને લોકોમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આરોપીને કોર્ટની બહાર લાવવામાં આવ્યો ત્યારે તેની સામે મોઢા પર કાળી શાહી ફેંકવામાં આવી હતી.